આજે છવ્વીસમી જાન્યુઆરીના રોજ સુરત શહેરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેલોતે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી આ પ્રસંગે શહેરના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું અને સુરત પોલીસની વિવિધ પાંખો દ્વારા શિસ્તબદ્ધ પરેડનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું મહિલા પોલીસ અને સ્વાન દળની આકર્ષક પરેડા વર્ષની ઉજવણીમાં વિશેષ આકર્ષણ મહિલા સશક્તિકરણનું રહ્યું હતું પોલીસ વિભાગની મહિલા ટુકડીઓએ અદ્ભુત કદમ તાલ મિલાવી નારી શક્તિનો પરિચય આપ્યો હતો એટલું જ નહીં સુરક્ષામાં મહત્વનો ફાળો આપતા ડોગ સ્કોર્ડના તમામ સ્વાનોએ પણ પરેડમાં ભાગ લીધો હતો શિસબદ્ધ રીતે કરવામાં આવેલી આ પરેડ જોઈ ઉપસ્થિત નાગરિકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોતાના સંબોધનમાં સુરતને મિની ભારત ગણાવ્યું હતું તેમણે જણાવ્યું હતું કે નેવું લાખની વસ્તી ધરાવતું આ શહેર વિવિધતામાં એકતાનું પ્રતિક છે સુરત પોલીસની વિશેષતા એ છે કે અહીંના જવાનો તમામ ભાષાઓમાં વાતચીત કરી શકે છે જે બહારથી આવીને વસેલા લોકો માટે આશીર્વાદરૂપ છે તેમણે સુરત પોલીસની કામગીરીને બિરદાવી તમામ કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા ગણતંત દિવસ નિમિત્તે સર્વપ્રથમ હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખુબ ખૂબ શુભેચ્છા આપું છું ઓગણીસો પચાસ થી બે હજાર છવ્વીસ તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા બધા અમે લોકો ભારતીય લોકો સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશનો વિકાસ થયા એના મુખ્ય ભાડો છે કે આપણા જો અમારા ગ્રંથ છે અમારા સંવિધાન તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે તો એના લીધે જોઈએ આજે એકસો બ્યાલીસ કરોડના દેશમાં જોઈએ અમે જે રીતે બધા લોકો એકસાથે હળી મળીને રહેતા હોય છે અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે ચાહે અમારી ભાષા હોય ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેલા તીજ તહેવારો હોય જોઈએ અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખની વસ્તી ધરાવતા શહેર છે જેના અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ કારણ કે અઠ્ઠાઈસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરમાં રહેતા હોય ગુજરાત તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય તો મિની ગુજરાત બી છે મિની ભારત બી છે તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે કે લોકો હાડી મળીને અમારે ઇન્ડસ્ટ્રીઝ હોય કામ ધંધા બિઝનેસ હોય બધા જો ઝડપથી વિકસાવવામાં જોઈએ જે રીતે કામ કરે છે એના માટે એના હું આભાર માનું છું સાથોસાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે જો અત્યારે એવા એક્સપર્ટાઈઝ બી ઊભી કરી લીધા છે કે એના ત્યારે ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટાઇકલ કરતા હોય મહારાષ્ટ્રીયન્સ કરવાના તો મરાઠીમાં નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જોઈએ આ પ્રકાર સાઉથમાં વાત કરવાના તો સાઉથ ઇન્ડિયનમાં તો એવા સંકલન કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપના રાજથી બહાર છીએ માન્ય પ્રધાનમંત્રી સાહેબ અત્યારે ડીજી કોન્ફરન્સમાં પણ આ સૂચના આપી છે કે પહાર પોલીસ સ્ટેશનમાં એક હેલ્પ ડેસ્ક રહે જે અલગ અલગ જો ભાષા બોલતા લોકોના સાથે જો એવા માહોલ ક્રિએટ કરે કે એના કોઈ દિવસ નહીં લાગે કે અમે પોલીસ જતા અચકાઈએ અને આ જ કામ જો માન્ય મુખ્યમંત્રી સાહેબ માન્ય ડિપ્ટી સીએમ સાહેબના સૂચનાથી અમે લોકો કરી રહ્યા છીએ અમારા આ વખતે જો મુહિમ રહેશે બે હજાર છબ્બીસમાં બે હજાર પચીસમાં જે રીતે અમે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચાલુ કરી બે હજાર છબ્વીસમાં ઓર વધુ તીવ્રતા સાથે અમે એના કરવાના છીએ જોઈએ અને કોઈ પણ અમારા જો પ્રજાજનોને યંગસ્ટર્સના આ પ્રકારના નશામાં ઢકેલ છે તો એના વિરુદ્ધ અમે સખત સખત કાર્યવાહી એની ચાહે સજા થાય પ્રોપર્ટીઓ એના સીઝ થાય પ્રોપર્ટી ઇલીગલ ડિમોલિશ કરવામાં આવે તમામ અમે લોકો કાર્યવાહી અત્યારે જો કરીએ છીએ જોરથી અમે કરવાના છીએ સાયબર ક્રિમિનલોના બી એક અમે જો સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઓના માધ્યમથી લગભગ પચીસ લાખ વધુ લોકોનો જો અમે કોન્ટેક્ટ કર્યા અવેરનેસ કર્યા કારણ અવેરનેસ મોટો મોટો બચાવ છે તો એના લઈને જે તો મોટા મોટા કેસીસ આપ જોઈ શકો છો પંદરસો કરોડ બે હજાર કરોડ હજાર કરોડ આઠસો નવસો કરોડ એના કારણ છે અમે લોકો પકડીએ છીએ કે અંદર ડીપ મે જઈએ છીએ અને આ જો એ સ્કેમ છે પૂરા ખરા દેશના સાથે સ્કેમ કરીને જો જો લોકો છે આમાં જ્યારે ગુજરાતમાં કરે ત્યારે અમારે લોકો ઝપટ મેં તો આઠ હજાર નવ હજાર એકાઉન્ટોના અમે લોકો એનાલિસિસ કરીએ છીએ તો અમારી ટીમ અત્યારે એટલી સક્ષમ છે અમે લોકો ટ્રેનિંગ લઈને દિલ્હી જઈને ટ્રેનિંગ લીધા ત્યાંથી અહીંયા આવીને એક્સપર્ટ્સને બોલાયા અને આ રીતે ક્રિપ્ટો સેલ હોય અમને અહીંયા કોઈ બી તમામ પ્રકારના ગુનાઓને શોધવા અમે લોકો સક્ષમ છીએ જોઈએ ટ્રાફિકમાં બી અમે લોકો જે રીતે સિગ્નલના હેલ્મેટના પાલન થયા તો અમારા સુરત શહેર સુરતી જો કે સ્વચ્છ શહેર છે એર ક્લીન કરવામાં બી અમે લોકો બહુ જ આગે છીએ વાટર સપ્લાયમાં બી ક્લીન વાટરમાં આગે છે આ રીતે નો હોંકિંગના અમે બધા રિક્વેસ્ટ કરીએ છીએ આપ અમારા મીડિયાના માધ્યમથી પ્રજાજનો સાથે કે અમારા સિનિયર સિટીઝન નાના બાળકોને એવા માહોલ નહીં આપીએ કે બિનજરૂરી અમે હોર્ન વગાડીએ જેથી આ લોકોના મગજ ઉપર અને તમારે પૂર બોલે કે માનસિક બેલેન્સ બિગડી જાય એવા કામ નહીં કરવા જોઈએ જેથી આપ લોકો સહયોગ આપશો અને આ વર્ષ અમારા માટે નો હૉકી માટે રહેશે જોઈએ અને સાથોસાથ જો સમગ્ર જેટલા બી કાયદો અને વ્યવસ્થા કારણ કે કોઈ પણ જગ્યાનો વિકાસ ત્યારે થાય જ્યારે કાયદા અને વ્યવસ્થા ખૂબ સારા રહે જોઈએ અને સુરતમાં ખૂબ સારી કાયદા અને વ્યવસ્થા છે એના બધા ક્રેડિટ અમારા લોકોને જાય છે કે આ બધાના સહકારના લીધે અમે લોકો સુરત શહેર પોલીસ કામ કરી શકીએ અને એને જ લઈને જો લોકો બિઝનેસ બહારથી આવે કામ ધંધા બહારથી આવે ડિસ્ટર્બન્સ નહીં થાય એની બી નાના મોટા કોઈ બનાવ બને તો પોલીસ ઉપર આ પોલીસ જાણ કરો જેથી અમે લોકો ડીલ કરી શકીએ છીએ અને ફરીથી આ પૂરા જો વરસ રહેશે બે હજાર છવ્વીસના વરસ અમે જે રીતે અગર સમપ કરીએ તો અમે નાર્કોટિક્સના કેસમાં અમે ડ્રાઈવ ટ્રાફિકના લઈને લોકોને સુરક્ષા સાયબર ક્રિમિનલોના અને ઇકોનોમી જો ગાડી કમાઈને લોકો બિચારા પૈસા મહેનત કરીને કમાય અને કોઈ એના છેતરી નહીં જાય એની તમામ સુરક્ષા અમે રાખવાના જો ડિપ્ટી સીએમ સાહેબને સૂચના છે આ પ્રકાર સુરત શહેર પોલીસ કરશે